નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે karuna. દર્શક મિત્રો, આજે એવા વ્યક્તિ આપણી સાથે જોડાયેલા કે જેમની સંસ્થાનું નામ છે બ્રહ્માંડ ફાઉન્ડેશન, એટલે કે કોઈ બ્રહ્માંડની એમની સેવા કરવી અને એમનું મોટી મોટા છે કે રાજકોટમાં એક એને અંગદાનનું જેમણે કલમ ઉમેરેલી એવા ડેનિશભાઈ આડેસરા આજે આપણી સાથે જોડાયેલા છે. ડેનિશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે, નમસ્તે, સૌને પ્રણામ.
જી ડેનિશભાઈ, સૌથી પહેલા તો આપના સંસ્થા વિશે વાત કરો અને આપનું જે ડ્રાઇવિંગ લાયસન્સમાં જે આપણે અંગદાનનો જે કોલમ ઉમેરી છે એના વિશે અમારા દર્શક મિત્રોને જણાવો.
હા, એ 2014માં એનડીએ સરકાર આવી અને નીતિન ગડકરીજીને મળીને 2010થી જ એના પ્રયત્નો ચાલુ હતા યુપીએ સરકારમાં. એમાં નીતિન ગડકરીજીને મળી અને એમણે એક જ અઠવાડિયામાં રિઝોલ્યુશન આપ્યું કે આ કાર્ય આપણે કરીએ છીએ. ત્યારે મારા આનંદનો પાર નતો, એટલો મને આનંદ થયો હતો એ વિષયમાં, કારણ કે 4 વર્ષથી જેમાં મહેનત કરતા હોય અને એનું રિઝલ્ટ આપણને મળે એક અઠવાડિયામાં, એટલે સ્વાભાવિક ખુશી થાય.
જી
અને ખુશી એ વાતની થાય કે આનાથી કેટલા બધા લોકોની જીવન બચશે. એક વ્યક્તિના બ્રેન ડેડથી 9 વ્યક્તિઓને નવ જીવન મળી શકે.
જી
તો એ કાર્યની જાગૃતતામાં જ્યારે સરકાર પણ તમને સાથ આપે તો કેવડું મોટું કાર્ય થઈ શકે.
જી
એ 2021માં આરટીઆઈ કરી ત્યારે ખબર પડી કે 7.75 કરોડ લોકોએ અંગદાનનો સંકલ્પ કર્યો છે ડ્રાઇવિંગ લાયસન્સમાં.
જી
તો સ્વાભાવિક વાત છે કે હું મારી જિંદગીમાં કેટલા લોકોને અંગદાનનો મહિમા સમજાવી શકું, સંકલ્પ કરાવી શકું, પણ જો ડ્રાઇવિંગ લાયસન્સમાં કોલમ એડ થઈ 2014માં, તો ત્યારથી લઈને અત્યાર સુધીમાં કેટલા લોકોએ અંગદાનનો વિચાર પહોંચ્યો હશે કેટલા લોકો સુધી, તો એ વાત એક આનંદ આપે છે.
જી
અને હજી અનેક આવા કાર્યો કરવા માટે મન છે એ ઉત્સાહિત થાય છે આવા કાર્યને કારણે. અને અનેક દેશોમાં પણ મેલ કરેલા છે કે તમે પણ તમારા ડ્રાઇવિંગ લાયસન્સમાં આવી ઓર્ગન ડોનરની કોલમ એડ કરો.
જી, ખૂબ સરસ. આપનું જે સંસ્થાનું નામ જ છે બ્રહ્માંડ ફાઉન્ડેશન, એટલે એક આપણે અંદાજે કહીને આખા બ્રહ્માંડ માટે સારો મેસેજ તો આપણે પહોંચાડી આપ્યો છે. અને સાથોસાથ જે આવતીકાલે જે આપણો ઉજવાઈ રહ્યો છે, તો ત્યારે પણ આપણે સમાજ ઉપયોગી રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે, તો એના વિશે પણ અમારા દર્શક મિત્રોને જણાવો.
હા, એ અમારા ધ્રોલ ખાતે આડેસરા પરિવારનો મેઘબાઈ સતીમાનો ધાર્મિક પાટોત્સવ છે કે જેમાં હવન યજ્ઞનું કાર્ય પણ કરવામાં આવતું હોય છે. જે બાળકો વિદ્યાર્થીઓએ સારા નંબર પ્રાપ્ત કરેલા હોય, સારા માર્ક્સ પ્રાપ્ત કરેલા હોય, કંઈક સિદ્ધિ મેળવેલી હોય પોતપોતાના ગમતા ક્ષેત્રમાં, તો એમનું પણ સરસ્વતી સત્કાર સમારંભની સાથે સાથે એમનું પણ સન્માન કરવામાં આવતું હોય છે. અને સાથે સમાજે સાથે મળી અને કેવું રાષ્ટ્ર નિર્માણમાં આપણે શું યોગદાન આપી શકીએ, health sector, education sector, social sector, એનું ચિંતન મનન થતું હોય છે. તો એવો જ એક કાર્યક્રમ 600 થી વધારે લોકોનો છે કે જેમાં તમામ આડેસરા પરિવારના જે કુટુંબો છે એ સાથે મળી અને જમશે, સાથે યજ્ઞ હવન કરશે અને આ પ્રકારના સરસ્વતી સત્કાર સમારંભ અને જેમણે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરી છે એમનું પણ સન્માન કરવામાં આવશે. તો એમાં પણ સારામાં સારો એક વિચાર સ્પ્રેડ થાય એટલે બ્લડ ડોનેશન કેમ્પનો વિચાર આવ્યો અને તરત જ ખ્યાલ આવ્યો કે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં જ અત્યારે બ્લડ ડોનેશન, બ્લડની શોર્ટેજ છે, તો આવા એક ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હોય તો એનાથી ઘણા બધા લોકોને જીવનમાં આપણે ઉપયોગી થઈ શકીએ. આવા વિચાર સાથે કાલે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. તો આપના માધ્યમ થકી રાજકોટ જામનગર ડિસ્ટ્રિક્ટના લોકોને હું એક સરસ મજાની અપીલ કરું છું કે મહત્તમ લોકો કાલે ધ્રોલ મેઘબાઈ સતીમાનું જે મંદિર છે, બ્રહ્મદેવ મહાદેવના મંદિર પાસે, દરબારગઢ પાસે, ત્યાં ખાસ સવારે 9:30 થી બપોરે 1:30-2 વાગ્યા સુધી આ કેમ્પનું આયોજન કર્યું છે. મહત્તમ લોકો બ્લડ ડોનેશન કરવા આવે એવી હું આપના દ્વારા અપીલ કરું છું.
ડેનિશભાઈ, પૂછવા માંગીશ કે રક્તદાનના ફાયદાઓ શું છે? કારણ કે ઘણીવાર લોકો કહેતા હોય છે કે ભાઈ એમને કોઈ બીમારી આવી નથી અથવા તો એવા એમના મનમાં સવાલ હોય, તો એના ખરેખર શું ફાયદા છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
આજની આ 21મી સદીમાં વિજ્ઞાન અને ટેકનોલોજી એટલા આગળ વધ્યા છે કે નાનકડી સોય જેવી ટાંચણીથી લઈ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અનેક ગ્રહો સુધી આપણે પહોંચ્યા છીએ. પણ ઈશ્વરે જે મનુષ્ય શરીરનું જે નિર્માણ કર્યું છે એના કોઈ પણ પાર્ટ્સ હજી સુધી આપણે બનાવી નથી શક્યા કે નથી લોહીનું આપણે મેન્યુફેક્ચરિંગ કરી શક્યા. તો આ ઈશ્વરે આપેલી ભેટ છે એ મનુષ્યને આપણે આપવામાં નિમિત્ત બનીએ.
જી.
એવા આશય સાથે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અને જેટલા જેટલા આવા ધાર્મિક મેળાવડા હોય, સામાજિક, આધ્યાત્મિક, આર્થિક કોઈ પણ વિષયનું ગેટ ટુગેધર હોય ફંક્શન, તેમાં અમે જઈ અને રક્તદાન, અંગદાન, ચક્ષુદાન આ વિશેનો મહિમા સમજાવતા હોય છે કે જે આપણે મેન્યુફેક્ચરિંગ નથી કરી શક્યું તો એ આપણા દ્વારા મિનિમમ 3 મહિના પહેલા જો આપણે બ્લડ ડોનેટ કર્યું હોય તો એ આપણે પાછું પરત બ્લડ ડોનેશન આપી શકીએ છીએ. બાકી કોઈ પણ ઉંમરની વ્યક્તિ બ્લડ ડોનેશન આપી શકે છે. આવા આશય સાથે કાલે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરેલું છે.
જી, ખૂબ સરસ દિનેશભાઈ. જે આવતીકાલે જે રક્તદાન કેમ્પનું આયોજન છે એમાં લોકોને શું અપીલ કરવા માંગશો?
એ જ કે આ પ્રકારના ધાર્મિક કાર્યક્રમ, સામાજિક કાર્યક્રમ, આર્થિક કાર્યક્રમ કે જેમાં 2-5 લોકોથી પણ વધારે લોકો મળતા હોય તો એમાં આવો રક્તદાનનો મહિમા સમજાવવો જોઈએ. અને 50, 100, 150 લોકોનો જ્યારે ગેટ ટુગેધર થતું હોય ત્યારે આવા રક્તદાન કેમ્પનું અવશ્ય આયોજન કરવું જોઈએ, જેથી કરીને અનેક સિવિલ હોસ્પિટલના ગરીબ દર્દીઓ છે એમને આ રક્ત કામ લાગી શકે, એમને નવજીવન મળી શકે.
આપના જે ભાવિ પ્રકલ્પો છે એના વિશે જરા તમારા દર્શક મિત્રોને જણાવો.
ભવિષ્યના કાર્યો વિશેની માહિતી આપવા માંગો છો એવું કહો છો?
જી.
બ્રહ્માંડ ફાઉન્ડેશન દ્વારા અમે રક્તદાન, અંગદાન, ચક્ષુદાન કે જે આપણે મેન્યુફેક્ચરિંગ કરી નથી શકતા એનું મહત્તમ દાન થાય, એની મહત્તમ જાગૃતતા ફેલાય અને સમાજમાં મનુષ્યો દ્વારા વધારેમાં વધારે મનુષ્યોને કેમ આપણે ઉપયોગી થઈ શકીએ એવા કાર્યો જ કરવા છે. અત્યારે એક વિચારકોનો સમૂહ અને અમુક વિચારો પણ એવા આપણે જોઈ રહ્યા છીએ દિવસે દિવસે ન્યૂઝપેપરમાં વાંચીને કે જે માનવતા વિરોધી કાર્ય કરી રહ્યા છીએ, તો એની પણ મહત્તમ જાગૃતતા ફેલાવી, સજ્જન શક્તિ કેમ એક થાય અને મનુષ્યતા કયો કે માનવતા કયો એ તો જ ટકશે કે જો આપણે એને સાથે લઈને ચાલશું, આપણે એને જીવાડશું તો એને એક સમૂહ કે એક ગ્રુપ છે એ મારવાનું પણ એને વિચાર કરી રહ્યું છે કે માનવતા મરી જાય કે એક જ સમૂહ જીવતો રહેવો જોઈએ, એવા પણ અમુક કાર્યો કરે છે.
જી.
પછી એને તમે કોઈ પણ શબ્દોમાં વર્ણવી શકો, એ વામપંથી હોય, લેફ્ટિસ્ટ હોય કે કોઈ પણ એ સમૂહ હોઈ શકે, કોઈ પણ શબ્દમાં એને તમે કરી શકો. તો બ્રહ્માંડ ફાઉન્ડેશન દ્વારા અમે સમગ્ર માનવજાતને, સમગ્ર ગુજરાત, ભારત અને વિશ્વના લોકોને એક જ અપીલ કરવા માંગીએ છીએ કે માનવતા બચે એના માટે જે કંઈ પણ કરવું પડે એ કરવું જોઈએ. અને સૌથી અગત્યનું છે વૈચારિક સ્પષ્ટતા, કે વિચાર જો સ્પષ્ટ હશે તો આગળના કાર્યો એકદમ સ્પષ્ટ થશે અને વિચારમાં જ જો કન્ફ્યુઝન હશે તો તમે કોઈ યોગ્ય કાર્ય લાંબા સમય સુધી નહીં કરી શકો. તો હું આપના દ્વારા એ જ અપીલ કરવા માંગુ છું કે આપણે સૌ વૈચારિક સ્પષ્ટ થઈએ, હાઈએસ્ટ પ્રાયોરિટી ગોઠવીએ કે 50 પ્રકારના સમાજ ઉપયોગી કાર્યો છે, એમાં સૌથી હાઈએસ્ટ પ્રાયોરિટી વાળું કાર્ય કયું છે, એમને બધા સાથે મળીને કરીએ તો જ માનવતા બચશે, આવું મને લાગે છે. આવું હું આપના માધ્યમ દ્વારા સમગ્ર મનુષ્યોને કહેવા માંગુ છું.
જી, ખૂબ સરસ ડેનિશભાઈ, અમારી સાથે જોડાયા અને આવતીકાલે જે આપણો જે આડેસરા પરિવારનો જે પાટોત્સવ છે એ નિમિત્તે આપણે સમાજ ઉપયોગી રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, એના વિશે પણ આપણે માહિતી આપી. આપ કોઈ સંદેશો અમારા દર્શક મિત્રોને આપવા માંગશો?
બસ આ જ સંદેશો કે મહત્તમ કાલના બ્લડ ડોનેશન કેમ્પમાં લોકો પધારે અને સિવિલ હોસ્પિટલના દર્દીઓને લાભ થાય એવા કાર્યમાં નિમિત્ત બને, એ જ સંદેશ સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
જી, ધન્યવાદ. તો દર્શક મિત્રો, આવતીકાલે ધ્રોલ ખાતે રક્તદાન કેમ્પ છે, ત્યાં આપણે અનુકૂળતા હોય તો આપણે રક્તદાન કરીને આ સહભાગી બનીએ. ફરી પણ નવા દિવસે સાથે મળીશું. ધન્યવાદ.